જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાની. તો વીરની જાવું ભણવા જવાનો ટાઈમ આવ્યો હતી. વીર હાટ નાસ્તો બનાવ્યો, વઘારેલ રોટલી. તે નાસ્તામાં ભરે દા ને પછી આગળનું કામ ચાલુ કરીએ. એ કે આજ કરવાના હે ધો હજારા. એ કે નોરતા આવે તે નોરતા પહેલાં ધો હજારા કરેલા તે વાંધો ન આવે. મરચાં કાઢલા નકર તીખું લાખીએ વીરની. આમાંથી કીહે કાઢ નાખો મમ્મી, ખાઈ નહીં કંઈ આજના છોકરા જરાય. તો હજાર આજ કરવાના હે તે વેલેરા જો કરેલા નોરતા આવે તો થઈ જાય તો સારી વાત છે. એટલે તો હજારા છે આમ ને કરવાની છે હું એકલી. વીર એટલા થઈ હે નાખવા વધારે મને ખબર છે નાખવા તો હોય નહીં, વધારે પૂરતા કાઢવાના હોય. લે વીરની લેસન ડાયરીમાં સાઈન કરી દા. આ એક દી તેલ ઉકાળ્યું હતું, એ અસર રૂપારું હાવ ઠરે ગયું કમ્પ્લીટ. હવે એની ગારે ડબલો ભરી લઈએ. ગારેલા ને તો પછી ઉપાધિ ને કે ધોં આમ ચડે જાય ને તો પાછો આ રે જાય. પેલા આણે ભરેલા ને હાસવેલા, પછી આગળ વધા ધોંજારામાં. કલર બદલે ગયો આખો તેલનો.
કલર તો બદલે જાય ને, એટલો મસાલો નાખ્યો.
એટલે કલર બદલે ગયો તેલનો. ડબલો ભરાય હે.
આને એ નિસવવું જોઈએ. એકબીજા પીડામાં ગાયેલા. રેડી ડબલો ભરાઈ ગયો કમ્પ્લીટ. તેલ નાખ્યા રાખવાનું વરહદી સુધી. હાલે તો વરહદી, નકર છ મહિના તો હાલે જ. પણ હું કદી ને આણો એવો નિવેડો કરી લઈએ, તે કામ થાય પૂરું. તેલ ગાયને ભરી લીધું, કમ્પ્લીટ ગયું થઈ ગયું ને એ ધોંઝા ચાલુ કરી દઈએ. એટલે આઠ થઈ ગયા ને ધોંઝા ચાલુ કરી દેના તે પછી ઉપાધિની વહેલા વહેલાથી બધા મિસાઈ હોતી ને ભેગો ગાવીને મૂકવા ને એ કરવા માંડે. ધોંઝા વહેલા થઈ જાય.
આજ હે ને આ તો કઈ જાજુ તો પીત હે નહીં, તો આ થોડોક વધ્યું હે ને તે પીવરાવી દે. ને આમાં બધા ધોરિયા ને હાવ રેસાઈમાં જડબંબાકાર હે, કઈ ખડકે ને તો એટલે એ હેરેન કાના તો જરી ખરખાની કરવા જો હે તે પીવરાવવું ને એવું હાલે. જો આમાં પછી આડે ધડ પાણી ગુ હોય ને સેલમાં, હા એમાં તો ધાર્યું ન જાય, અણધાર્યું જાય.
મરચી પડે એ થતું હોય.
નાકાન બધા એની ઉતા ને એક વાર પાણી વધારે જાતો હતો ને એક વાર વારે મૂક્યા હતા તે દી. એવા બધું હમું કરવું જોઈએ. પાછા ફેવારના હે ને પોપણા સડે કાં ક્યારાઓમાં, એટલે ક્યારાઓમાં કાં ધોરિયામાં ને પાછું પાણી ઓલી કોરાથી આય ઠાય લીધે ને બધો ડૂસો ધોરિયામાં જ ભેરો થયો. ઉવાર
ઉવાળ બહુ હે.
હું ખપારો લેતો હવે
પાણી એટલે હમણાં થોડે રસે જોયા ને તાજ વળી ગયું. આ પાણી નું હે, આ બરાબર નું હે. ત્યારે ગમ ચોરિયા કુવા ભરાઈ ગયો. એ ભરાઈ રહ્યો.
હાલો એમાં આગળ ઉવાર કાઢતા આવીએ.
દોરી છે. મારે સામાન બધા બહાર બહાર નીકળે ગો એ બસ ઠઠ પાછા મૂકવાના હે.
મારે તો જરા હાલે, મારે ફૂઈની શાક રોટલા બનાવવાના છે આજ. એ તુરિયાનું શાક બનાવે.
તુરવાનું એ પણ મારા માવતરના ઘરના
હા, એ વાત હાચી હો. એના મારા ફૂઈના પિયરના તુરિયા છે,
પિયરના તુરિયા.
એનું શાક બનાવવાનું હટાણે. હાલો એ હું વર્ગે જા.
બકાલા હાથે તો ધક્કો ખાધો મારા ભાઈ દેવા.
હા, સાઈને દેવા આવ્યા હતા વડારે ત્યાં.
તો
મારે હાલો બધું બરાબર પડ્યું, ચાલુ કરે દા. વેસમાં મીસા ઓસમાં ટોચ ખોટી કરે હેકતા. અમારે ધૂળ જરા ચાલુ હે ને અમારે એવા મહેમાન તેને સા મૂક્યો ને મારે બધું જે ફરિયા વેસી પડ્યું ને મહેમાન આવ્યા. ઓહરીમાં ઘરમાં બધી બરાબર પડ્યા ઉખેર મારો કર્યો હતી ને મહેમાન આવ્યા તો સા મૂક્યો ને મહેમાન દઈને અમે આ મહેમાન તમે ઓળખતા જ હે, જો કે આપણે તમને બતાવવા પણ આવ્યું ઈ ને તમે ઓળખતા જ હે આખે. ને મારે આ લબાસો પડ્યો ને અમારે મહેમાન મારે મોહિન નાથા કાકો આવ્યા.
જુનાગઢ જવું તો તે
કાં હા સેન બંધ કરી દા મિસા કે સેન બંધ કરી દ્યો. ભેખો મીરાન ધમારે વાંધો ન આવે કે ધમારે નાખા રૂપાસલ થઈ જાય.
માણસ જેવી છે.
હા, માણસ જેવી રીતે વાંધો ન આવે, ભરાય બહુ રીએ એ તે ધમાર બી બહુ પડે. કારણ ભેખો ન કરતા હા હાલે કે
નેવર્યા હે તે ધમાલ ના કરતા ભરી હોય.
નેવરા હે ધમેરા રાખે.
આ એની નોકરી ઊભી મારે હે ને એ આનું પાટું મારવી કે પગ ઉપાડવો કે એવું કઈ ન આવે. હા, જાણે ભેંસ નો ઊભી હોય એના ના જ ઊભી રહે. થોડાક થણકાટા કરે, થોડાક લખણ આવે તો બીજા ઓલા જે ને
થોડુંક તો પછી કે થોડોક તો લટકો આવે ને હાવ કઈ ન્યા તો
ઘણું હોય ભેંસ કે થોડી થાય તો પીનું મારવું પડે ને છોકરા ચડાવવો પડે ને એવું કઈ નહીં.
ઈ કઈ નઈ હો. અહીં મોકરી ઊભી અમાર મીરા
ખાલી હે ને એક મોં ધોવા ટાણે છોકરું ચડાવવું પડે,
મોંમાં કેવરાવે, મોં ધોય એટલી મજા ન આવે એને.
બાકી અહીં ગમે એમ કરો ને.
હાલો, મારે મહેમાન હે તે હું રાંધવાની તૈયાર કરી દે. મારે ફોઈ શાક રોટલા ને કરી લીધા, એ કંઈક બનાવીએ મહેમાન હાટું પણ. ચાલો એ બનાવેલા મહેમાન હાટું. અમારે બપોરાન થઈ ગઈ તૈયાર ને મહેમાન હાટું અમે શાક બનાવ્યું તુરિયાનું ને હેવું હે ચટણી ને ઢોકરી ને બટાટાનું શાક ને રોટલા. મારે ફૂઈ બેગા, મારે મોહિયા ખાટલે બેઠા ને મારે ફૂઈયા ખાવા બેગા.
પણ હવે તો જાત બેહે તો હું બેહે ને ઘરના મોટી બેહે તો મીમાન બેહે ને.
એ વાત તો યાસી. મીસુ ગઈ બરક બાપુની?
ને એ હાલો હાલો
એ મીસુ બરક બાપુની કે હાલો. મારે આજે ફરી આમ લબાસો પડ્યો બધો.
રોંઢે
હે રૂંઢે આવી તું બાપુન બાર કે આવી?
ફોન મૂકી દે તાર બાપુ નો વાઈફો વાઈફો નાખે દે વહી ગઈ તે.
ચાલો એ થાળીઓ કરવા માંડીએ.
આ બે
રાખ્યો નતો મેલ્યો હતો ને એ રાખ્યો હતો.
મિસુ દુ ભેગે ટીમ કે ધ્યાન તમે કઈમાં ઢોકાઈ નથી લીધી?
પછી પછી ના બધું ભેરું કઈ ખાવું, પછી એક એક નો વારો લઈએ.
તમારે બે જાવ ને.
હા.
સાડા ત્રણ પોણા ચાર જેવું થયું ને મહેમાન હાટુ બધા હાટુ ચા મૂક્યો તે ચા કરી લઈએ, મહેમાનને પીવડાવી દઈએ અને અમે બધા ચા પી લઈએ. હું તો ચા પીતી નથી દેખો ને મારે કોઈને ચા પીવા દઈએ બધા એને તે ચા પી લઈએ. ને પછી મારે એક રૂમના ધૂંજરા કમ્પ્લીટ થઈ ગયા, એ ઘર ઓહરીમાન કરવાના હે, ઘરમાન પણ એવી ધીરે ધીરે થાય. એક રૂમના કમ્પ્લીટ થયા જતા એ બચ્ચો સા થાય તે બધાને ચા પીવડાવે દે. મારે ફોઈ નાથી મોહે નાથા કર મારું આપુન જાય બેરણ ઘુમરો મારવા વાડી માંડવી જોવા ભેગી મિસાઈ જાય. હે સેતી ન્યા એટલે બધા જાય મિસ. અમારે આ મીરા ને તોરલ બે આ અભ્યુ ભીખુ ઇન્ડરો કે હાલો ભીખુ તું જરા કરવા.
હા, તો જરા કરવા દે.
આપણે તું જરા કરવા બધા વ્યા ગા આડાવરા જો નીકળે ગા ઘેરથી ને અમારે એવું તું જરા કરવા. આજ તો હોવાની મારે
મારે નહીં. હા,
એ તો હવાની ધૂંઝર જ કરા, પણ કે એવું ઉકળતા એટલે તો ઉકલતું ને તે વારો થાય,
હું કે દેવાય.
કરવા જોઈએ જ ને વેલા મોડા. એ અટાણ મિસાઈ ગઈ નફરકી હે અટાણે તો હાવ તે ફટાફટ કરવા મને હાલો. એ રોટલા ઘડવા બેહે ગા ને રોટલા ઘડવા ચાલુ હે એવું. ને એમના તો સુલે રોટલા ઘડીએ ને કરતા જલસા હોતા ગેસે રોટલા ઘડતા તે, પણ એવું થયું કે સુલે રોટલા ઘડીએ તો વાંધો ન આવે. ભેખોને સુલાના રોટલા બહુ ભાવે, એ કે ગેસી તમને બર ગેસી રોટલા ઘડો સુલે રોટલા ઘડ તમને આરો થાય, સુલે ઘડતીઓ નથી ખા હો બે કે હમણાં સુલે ઘડીએ તો એ કારક જે ગેસી ઘડીએ. હા, બે ટાણા સુલે નતા આવતી રોટલા ઘડવા, એક ટાણું આવીએ.
આજ બપોરે ઘણા લીધા હતા
બપોરે તો વધારે પૂરતા ગેસી જોઈ, સાંજે પછી માંડવી હેકવી હોય ને એટલે સુલે રોટલા ઘડવા આવીએ.
જે માખલ રોટલા ને એવું તૈયાર થાય.
હા,
મારા બાપુ ને
એ બધા અહીંયા વાળીએ ઘુમરામાં હજી આવ્યા ને તેમ કે આવે ના તો રાંધીને તૈયાર કર લા, પછી આવે એટલે ખાલી વ્યારા કરવાના રહીએ.
હા
તે પછી રોટલા ઘડા હે, રોટલા ઘડાઈ ગયા ને માંડવી હેકવાનું કામ ચાલુ હે. માંડવી હેકેલા એટલે પછી નિરાંતે હવે તો આવ્યા ને કેટલા વાગ્યા, સાડા હાથ થયા, પછી કોઈ આવ્યું ને ગાહી વાળીએ, ગાહી રોકાવાના હોય તો ગાય જણીએ વાળીએ.
આજ કદાચ વાડીએ રોકાઈ જાય.
પછી માંડવી હેકેલા પૂણા નવ નવ જેવો થયું ને મારે ફોઈને બધા અહીં ભાગે આવ્યા, કારુકના ભાગે આવ્યા, પછી ચા પાણી પીધા ને બેઠા ને હું બનાવવા ભજીયા, કે ભજીયા હમણાં કદુકના કર્યા ને અટાણે ભજીયા ખાવાની મજા આવે, કે મહેમાન હતી ભજીયા બનાવીએ. અટાણે મારે ફોઈને બે ત્રણ ત્યાં કહેવા હતા કે ભજીયા કરીને ભજીયા કરીને, ત્યાં જ મારે ફોઈને મેળ પડે ગયો. જો ભજીયા બનાવવા પેલા બટાટાવાળા બનાવી ને પછી મરચાવાળા. મારા ફોઈને તીખા બહુ ભાવે તે ફૂલ મરચાં જો સ્પેશિયલ મારા ફોઈ હાટું સુધારેલ હે. હું ને મારા ફોઈ બે ખાઈએ ફૂલ તીખા મરચાં, બાકી તો બધા મીડિયમ મીડિયમ ખાય. ને આજનો વિડીયો પણ આ સુધી, પાછા મળી હું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.